Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુખીની મુવાડી ગામમાં ઠેર ઠેર કાદવ કીચડનું સામ્રાજ્ય, ગામમાં લોક સુવિધાનો પણ અભાવ. પંચાયતમાં સૌથી વધુ આવક આવતી હોવા છતાં ગામમાં સુવિધાના નામે ઠાક અઠૈયા. ગળતેશ્વર તાલુકાના સરનાલ ગ્રામ પંચાયતમાં આવેલ સુખીની મુવાડી ગામમાં સ્વચ્છતા અભિયાન માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગામમાં વરસાદી પાણીનો નિકાલ ન હોવાના કારણે ઠેર ઠેર કાદવ કીચડના કારણે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના કારણે ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા અભિયાનને લઈ લાખો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, ત્યારે સુખીની મુવાડી ગામમાં સ્વચ્છ ભારત અભિયાનનું સુરસુર્યું થઈ રહ્યું છે. ગામ લોકો દ્વારા પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતના નક્કર પગલાં ભરાતા નથી, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ગળતેશ્વર તાલુકાના સરનાલ ગ્રામ પંચાયતમાં આવેલ સુખીની મુવાડી ગામમાં આશરે બારસોની વસ્તી છે. આ ગામમાં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. વરસાદી પાણીનો નિકાલ ન હોવાના કારણે રસ્તા પર પાણી ભરાઈ રહે છે, જેથી કાદવ કીચડ થવાથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેનાથી છેલ્લા ઘણા સમયથી રસ્તાઓની હાલત દયનીય થઈ છે. સમયસર પાણીનો નિકાલ ન થતા રસ્તાઓ એવા થઈ ગયા છે કે ત્યાંથી પસાર થવું અત્યંત મુશ્કેલ બન્યું છે. તો આરસીસી રોડ પર માટીના થર જામી જતા હાલત એવી થઈ છે કે જોતા લાગે જ નહીં કે અહીં આરસીસી રોડ છે. અહીં થયેલ ગંદકી અને કાદવ કીચડથી રાહદારીઓ ઘણીવાર લપસી નીચે પટકાય છે. ગામના ચંદ્રવિલાસ સોસાયટી વિસ્તારમાં આરસીસી રોડની હાલત એવી છે કે ત્યાંથી રોજે રોજ પસાર થતા વાહન ચાલકોને તેમજ ખેડૂતોને ખેતી કરવા જવા માટે પણ ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. તો કેટલાક રસ્તાઓમાં પાણી ભરાઈ રહેવાથી મિની તળાવ જેવા દ્રશ્યો સર્જાય છે, જેનાથી વિવિધ મચ્છરજન્ય રોગચાળાનો ભય પણ સ્થાનિકોને સતાવી રહ્યો છે. ગામની ગંદકી તેમજ આ રસ્તાઓની આવી હાલત બાબતે સ્થાનિક તંત્રને પણ જાણ હોવા છતાં તેમજ રજૂઆત કરી હોવા છતાં સ્થાનિક તંત્ર આંખ આડા કાન કરે છે.
મારું નામ નગીનસિંહ વખતસિંહ ચાવડા.
શું સમસ્યા છે?
સમસ્યા એવી છે કે આજે સ્વચ્છતા અભિયાનની રીતે કામ ચાલુ ચાલુ હોય, બરાબર છે, અને સરનાલ ગ્રામ પંચાયત અંદર કરોડોની આવક થતી હોય. સૌથી ખેડા જિલ્લામાં સૌથી ધનિકમાં ધનિક ગ્રામ પંચાયત હોય તો સરનાલ ગ્રામ પંચાયત છે. છે કે એનું પાર્કિંગ જ દર વર્ષે દર વર્ષે પચીસથી ત્રીસ લાખમાં પાર્કિંગ જતું હોય. સરકારની ઘણી યોજનાઓના બી પૈસા આવતા હોય, પણ આ ગામની અંદર છેલ્લા દસ વર્ષથી પંદર વર્ષથી તમે જુઓ છો કે અહીં આગળ ગંદકી એટલી બધી છે. આજ હાલની સામે પંચાયતની એક્ઝેક્ટ સામે અને ડેરી જે દૂધ ઉત્પાદકો સવાર સાંજ દૂધ ભરવા હતા એની સામે આપ જોઈ રહ્યા છો કે કેટલી ગંદકી છે. અંદર ગામની અંદર રસ્તાઓ બી તમે જુઓ કેટલા ગંદાના રસ્તાઓ છે. લોકોના ખેતરમાંથી જવા આવવા માટે અગવડરૂપ બને છે. અને અહીં આગળ સરકાર ઘણી યોજનાઓ આપે છે, વિકાસના કામો બી આપે છે, પણ એના નામે અહીં આગળ એકદમ મીંડું છે અને એકદમ ઝીરો છે કે કોઈ વિકાસનું કામ આજ દિવસ સુધી થયેલું દેખાતું નથી.
મારું નામ અંકિત છે.
શું સમસ્યા છે?
સમસ્યા જે ગંદકી થાય છે એની સમસ્યા છે, પછી સ્ટ્રીટ લાઇટની છે. જેમ કે અમુક જગ્યા પર ઘણી જગ્યાના થોભલા એવા છે કે જો સ્ટ્રીટ લાઇટો લગાવેલી છે પણ એ અત્યારે ચાલુ નથી. પછી બીજા નંબરનો એક મુદ્દો એવો છે કે જે ગંદકીનો છે. ગંદકીનો મુદ્દા પછી એક એવો છે કે જે આ જાહેર શૌચાલય છે, પછી આ જે ગામને દરેકને સ્વચ્છતા માટે જે પેશાબઘર બનાવવામાં આવે એ અમારા ગામમાં એક બી નથી. અને બીજા નંબરમાં કે અમારી પંચાયતની અંદર અ, રોકડી આવક ઘણી બધી થાય છે, છતાં કોઈ કામનો અ, દેખાવ નથી કે કોઈ કામ દેખાતું નથી.
ચૌહાણ પ્રવીણસિંહ દશરથસિંહ.
શું સમસ્યા છે આપણે?
સમસ્યા તો વાત કરવામાં આવે તો અમારા ગ્રામ પંચાયતમાં આવક તો ઘણી બધી છે, પણ સ્વચ્છતાની દ્રષ્ટિએ જો જોવામાં આવે તો અમારા ગામમાં બિલકુલ સ્વચ્છતા થઈ રહી નહીં. તમે જોઈ શકો છો કે બાજુમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળી સંડાલ, એની આગળ જ તમે જોઈ શકો છો કેટલો કાદવ કીચડ થયો છે. પ્લસ બીજું કે અમારી સ્કૂલનું કામ ચાલી રહ્યું છે, તો સ્કૂલના વિદ્યાર્થીઓ અત્યારે પંચાયતના ઉપરના માલે ભણી રહ્યા છે, તો તેની નીચે પણ બાજુમાં આંગણવાડી આવેલી છે અને આંગણવાડીને આગળના ચોગાણમાં જોવા જઈએ તો ઘણું બધું ઘાસ નીકળી આવ્યું છે અને એ ઘાસ એટલું બધું નીકળી આવ્યું છે કે એમાં મોટા મોટા મચ્છર પણ નીકળે અને મચ્છરના હિસાબે મોટા મોટા રોગ પણ નીકળી આવે છે, પણ છતાં પણ તેનો કોઈ નિકાલ થતો નથી. મેલેરિયા જેવી બીમારીઓ થાય છતાં પણ કોઈ તેને નિ- નિરાકરણ લાવવા માટે કોઈ તૈયાર નથી. અને પ્લસ બીજું કે પંચાયતના અંદરનું અંદર પણ ઘણું બધું ઘાસ છે, તેનું પણ કોઈ નિ- નિ- નિવારણ નથી. તો મારે એટલું જ કહેવું છે કે તમે વહેલાથી તકી આ બધી સ્વચ્છતાને બધું ધ્યાનમાં લો અને આખું ગામ મારે ગોકુળિયું ગામ બનાવવાની મારી ઈચ્છા છે. મારા ગ્રામજનો, મારા યુવા મિત્રોને બધાની ઈચ્છા છે કે સુખીની મુવાડી ગામ એક ગોકુળિયું ગામ બને, પણ જો આવું ને આવું સ્વચ્છતા નહીં રાખો તો પછી ગોકુળિયું ગામ કેવી રીતે બનશે? જય માતાજી.
મારું નામ ચાવડા રઘુવીરસિંહ ભગવાનસિંહ છે. હું એક ગામનો જાગૃત નાગરિક છું અને વિકાસની વાત કરીએ તો સરનાલ ગ્રામ પંચાયત એવી પંચાયત છે કે જે તાલુકામાં નહીં, જિલ્લાની અંદર ફર્સ્ટ નંબરની ગ્રામ પંચાયત આવકની દ્રષ્ટિએ કહેવાય, પણ એ વિકાસ બાબતે જીરો છે, એકદમ જીરો. અને આ સામે તમે જોઈ રહ્યા છો સરનાલ ગ્રામ પંચાયતની સહકારી મંડળી છે, બાજુમાં ગ્રામ પંચાયત છે, બાજુમાં એની આંગણવાડી છે. આંગણવાડીમાં પણ ત્રીસ ચાલીસ છોકરાઓ ભણે છે. ઉપર સ્કૂલના કામ ચાલુ હોવાથી પંચાયતની જે બિલ્ડિંગ છે એની અંદર પણ ચાલીસ પચાસ છોકરાઓ અભ્યાસ કરે છે. એમને આવવા જવા માટેનો રસ્તાથી લઈ આ દૂધ મંડળી છે એની અંદર સવાર સાંજ ત્રણસોથી ચારસો માણસ સવાર સાંજ અપડાઉન કરે છે. બીજું કે ગામની અંદર પ્રવેશતાની સાથે ફૂલ ગંદકી એટલી બધી થઈ ગઈ છે કે એની કોઈ સીમા જ નહીં. અને આ એક નાનું કામ પંચાયત કરી શકતી નહીં. છેલ્લા ઘણા સમયથી અમે આ જોઈએ છીએ, જ્યારનો વરસાદ ચાલુ થયો ત્યારથી. બીજું કે ગામની અંદર ઠેર ઠેર ઢાંકણા નહીં, લાઇટોનો પ્રોબ્લેમ છે. જેમ કે ચંદ્રવિલાસ સોસાયટીમાં જવા માટે છેલ્લા હું મારી સમજથી પચીસ વર્ષથી આજ દિન સુધી એ રસ્તાનું કોઈ સોલ્યુશન આવેલું નથી. આવી મારી નમ્ર વિનંતી છે કે આ જલ્દી ને જલ્દી આનું નિરાકરણ લાવે. બાકી આનો બહુ મોટો પડઘો પડી અને પંચાયતની અંદર જે પણ કાર્યકર્તાઓ છે, જે પણ બોડીના હોદ્દેદારો છે, એમને આગળની જવાબ આપવો પડશે. પંચાયતની આવકની વાત કરીએ તો લગભગ પાંચ વર્ષ સરપંચ, કોઈ પણ સરપંચ પાંચ વર્ષ રહે ને એટલે સમથિંગ એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયા તો ખાલી પંચાયતના પે પાર્કિંગની, ગળતેશ્વર જે પે પાર્કિંગ છે એની આવક છે. પ્લસ ધારાસભ્યની ગ્રાન્ટ, સંસદ સભ્યની ગ્રાન્ટ, એટીવીટીની ગ્રાન્ટ, આવી બધી અનેક ઘણી બધી સરકાર આપે છે. અને સરકાર રોડ રસ્તાને લાઇટ માટે જ અત્યારે એટલા બધા પૈસા ખર્ચવા તૈયાર છે ને કે એની કોઈ સીમા જ નહીં. પણ એ પૈસા કઈ જાય છે, શું કયા કયા વપરાય છે એ કંઈ દેખાતું નહીં. રોડ બને છે, ઉપર ડસ્ટ નાખે છે, માટી નાખે છે, દાટી દે છે, પાછા ખોદે છે અને પાછા રસ્તા બનાવે છે. બસ આ જ થાય છે, બીજું કંઈ થતું છે નહીં.